સંસદમાં પ્રવેશતા પહેલા ત્રણ સિક્યોરિટી ચેકિંગ હોવા છતાં પણ સુરક્ષામાં આટલી મોટી ખામી કઈ રીતે? આ સવાલ અત્યારે સૌ કોઈના મનમાં થઈ રહ્યો છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. ગઈકાલે બુધવાર એટલે કે બે હજાર એકના સંસદ પર થયેલા આતંકી હુમલાની બાવીસમી વર્ષના રોજ સુરક્ષામાં આટલી મોટી ખામી જે છે જોવા મળી છે. લોકસભાની કાર્યવાહી દરમિયાન પબ્લિક ગેલેરી એટલે કે વિઝિટર્સ ગેલેરીમાંથી બે લોકો સ્મોક કેનની સાથે અંદર ઘૂસી ગયા હતા અને બે લોકો બારેથી પણ પકડાયા હતા સ્મોક કેનની સાથે. એટલે સૌથી પહેલા તો વિઝિટર્સ ગેલેરીનો પાસ કઈ રીતના મળે છે? તો તમારે સંસદ સચિવાલયમાં પાસની અરજી કરવાની હોય છે અને ત્યારબાદ સાંસદોમાંથી કોઈ એક દ્વારા વેરીફાઈ કરવામાં આવે છે પાસ, ત્યારબાદ જ તમને પાસ મળતો હોય છે. હવે ચેકિંગ કઈ રીતના થતું હોય છે? સૌથી પહેલું મુખ્ય જે દરવાજો હોય છે ત્યાં તમારા ફોન, ઇલેક્ટ્રોનિક્સ, મેટાલિક જે છે બધું જમા કરી દેવાનું હોય છે. ત્યારબાદ સેકન્ડ સ્ટેજ કે જ્યાં પબ્લિક ગેલેરીની ચેકિંગ પોસ્ટ કહેવાય, જ્યાં મેટલ ડિટેક્ટર હોય છે અને પુરુષો અને મહિલાઓનું અલગથી જે છે ત્યાં ચેકિંગ થતું હોય છે. અને ત્યારબાદ થર્ડ, તમને બધી સૂચના આપી દેવાતી હોય છે, ઇન્સ્ટ્રક્શન આપી દેવામાં આવીને તમને બેસાડી દેવામાં આવે છે અને આસપાસ ગાર્ડ હોય છે, જો એમને કંઈ પણ ડાઉટ જણાય તો તમને તાત્કાલિક ત્યાંથી કાઢી શકે છે. આટલી સત્તા હોવા છતાં પણ કઈ રીતના આ લોકો સ્મોક કેનની સાથે અંદર ઘૂસી ગયા એ સૌથી મોટો અત્યારે પ્રશ્નાર્થ ચિહ્ન ત્યાં આવી જાય છે. આ આખી ઘટના પર તમારા શું વિચાર છે એ જરૂરથી મને કમેન્ટમાં જણાવો.